હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. આજે અમારા વાલા વડિયા માટે, વડિયાના આ કૂતરા માટે લાડુ બને છે, વર્ષોથી બને છે, પણ આપણા ધ્યાન ઉપર હવે આવ્યું તો આપણે એને હાઇલાઇટ કરીએ અને એની સાથે વાત કરીએ. આ બહેનો પણ સેવા કરવા આવે છે લાડુ બનાવવા માટે. આ પાછળ દેખાય ટીમ આખી મહેનત કરે છે છોકરાઓ. તો આપણે એની પાસેથી જાણીએ કે ભાઈ તમારો કઈ રીતનો પ્રયાસ છે, કેમ, ક્યારથી, એ બધી માહિતી લઈએ. તો કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. હાલ હું તમને બતાવું, પહેલાં તો લાડુ બતાવી દો. લાડુ બે પાંચ નહીં, ઘણા બધા લાડુ બને છે. આપ જોઈ રહ્યા છો બધા મિત્રો, આ બધા લાડુ તૈયાર કરી અને કઈ રીતે પીરસે છે કૂતરાને, ગાયને, એની માહિતી પણ લેશું. સાથે સાથે આજે ઘણી બહેનો લાડુ બનાવવાની મહેનતમાં સહભાગી થાય છે. તો આ ટીમ છે, આ માલો માલો જો આ કંચનબેન, મંજુબેન, લાભુબેન બધા મહેનત કરવા આવે છે. ગીતાબેન પણ હોય છે, સરલા ભાભી પણ આવે છે. જો આવે કેટલા હસતા હસતા, વચ્ચે તો ક્યારેક આ બેનો ધૂન ગાતા ગાતા લાડુ બનાવે છે, એટલા હેતથી. આ શ્રાવણ મહિનો છે ને, એટલે ધૂન પણ ગાતા હોય છે. જો અમુક બેનો હેરસ્ટાઈલ જ બતાવશે, ફેસ જોવા જ નહીં દે. ઊંચું જોવે તો ખબર પડે કે આ મંજુબેન છે.
ઊંચું જોવો બધા, ઊંચું જોવો ને ભાઈ, આપણને હું બધા.
જો કેટલા હરખાઈ, આમ હરખાઈ આવું છે, સેવા કરે છે અને હસતા હસતા સરસ છે ભાઈ, સારી મહેનત કરે છે બહેનો. બહેનો કઈ કહેશો તમે? સેવા કરો છો, સારું કામ કરો છો, શું કહેશો બા?
હા, સારું કામ કરીશું. લાડવા વારી છી, વસો વરસ વારી છી.
સરસ. કૂતરા માટે,
બધા કૂતરા માટે બધા બાયું બહેનો બધા ભેગા થાય છે, આનંદથી કરે છે, જાજા લાડવા કરે છે, બધા બનાવે છે વરસો વરસ.
સરસ. આ આ જે અત્યારે લાડુ બને છે એ પટેલવાડી ખાતે બને છે. બધા બહેનો આવ્યા છે બનાવવા માટે અને હાલ કામ ચાલુ છે. આ બેને ચાર પાંચ જ લાડવા વાળા બે કલાક, થોડાક ટાઢા છે, ઢીલા છે. પાછા જો ઢીલા કે તો દાંતી કાઢે. જો હા ઢોલરિયા બેન, કેમ આટલા જ વેળા લાડુ બેન? ઠીક, આ બીજો થાળો છે. ભાઈ ભાઈ સરસ સરસ. ચાલો હવે આપણે જે મહેનત કરે છે મિત્રો એને પૂછીએ અને એની પાસેથી માહિતી લઈએ. આ બધા અહીંના સેવકો છે જે લાડુ બનાવવાના મહેનત કરે છે એ. કાકા, આ લાડુનું થોડીક માહિતી આપો ને, કેમ મને, હું કામ મને, ક્યાં દેવાય?
લાડવા બનાવવાનો વર્ષો છે, અમે ચાલુ પ્રવૃત્તિ રાખી છે. ગામનો, વેપારીનો, પછી મિત્રમંડળનો સહકારથી અમે લાડવા બનાવીએ છીએ અને આ તો દર વર્ષે આપીએ છીએ અને બધી વસ્તુ ફાળો પણ આપે છે ઘણો. બે ત્રણ વખત લાડવા બનાવીએ છીએ, પછી ગાયો માટે ખોળ ને એવું પણ થોડુંક લઈએ છીએ અને લાડવા પણ આપીએ છીએ અને એટલું આ પ્રવૃત્તિ ચાલુ, બધાનો સહકાર જરૂર અને આપે એટલું ધન્યવાદ.
સરસ. આ બધા આ અમારા રસોઈયા છે, લાડુ બનાવવાના કારીગર. અને બોલશે નહીં પણ દાંત કાઢ દે. કેવલભાઈ, શું કહેશો? થોડુંક વિગતથી કયો.
આપણે દર વર્ષે સુરગપરા જે વેપારી મંડળ છે એની એની પાસેથી આપણે આ ફાળો ઉઘરાવી અને આ લાડવા બનાવી.
મારુતિ કહેજો, મારુતિ વાળા, મારુતિ વાળા
આમાં એકસો ને સાઠ કિલો લાડવા આપણે અત્યારે બનાવેલા છે. કાલે સવારે જ્યારે નાખવા જવું ત્યારે ગાયો માટે ખોળ પણ સાથે લેતા જશું. અને આવા દર વર્ષે અમે ત્રણથી ચાર રાઉન્ડ કરીએ છીએ અને દરેક વેપારી જે સુરગપરાનો જે વેપારી છે આપણને અમને ફાળો આપે છે અને એના થકી જ આ બધું થાય છે. ઘણા દાતાઓ છે જે સીધી રીતે આજે આપણે અહીંયા ગાયત્રી સિંગતેલ, આપણે સિંગતેલ છે, ઘી છે, બધું સારી ક્વોલિટીનું વાપરીએ છીએ અને સીધો ડાયરેક્ટ અહીંયા આપણને લખાવી દે છે આ બાપ બાપાને.
દિવ્યાંગભાઈ
એટલે
નાસ્તા પાણી મારુતિ વાળા આપે છે વર્ષો નેતૃત્વ.
અને દર વર્ષે આ જે ભાઈઓ અહીંયા લાડવાવાળો આવે છે એને મારુતિ કરિયાણાવાળા તરફથી નાસ્તો કરાવવામાં આવે છે.
તમામ બહેનોને નાસ્તો કરો.
આ તમામ બહેનોને
અને આમાંથી કાંઈ પૈસા વાપરતા ચોખ્ખો કહે ને ગામના
આ જે ફાળાના પૈસા છે ને એમાંથી અમે કાંઈ બીજો ખર્ચો નથી, એક
એક રૂપિયો વાપરતા તમે.
એમાંથી દિવ્યાંગભાઈ માંથી કાંઈ નાખે, બરોબર.
રૂપિયો અમે બીજો નથી વાપરતા. નાસ્તો જે કરાવે છે આ ભાઈઓને એ તો આપણે મારુતિ કરિયાણાવાળા દર વર્ષે કરાવે.
કંઈક દિવ્યાંગભાઈ કંઈક કહેતા હતા તમે.
દિવ્યાંગભાઈ તરફથી આના પછી જ્યારે બીજો રાઉન્ડ થાય ત્યારે ઘીનો ડબ્બો, ગોળનો ડબ્બો, આ બધું દિવ્યાંગભાઈએ આપેલું, દિવ્યાંગભાઈ દોશી તરફથી.
દિવ્યાંગભાઈ દોશી શેઠ.
એટલે એ આપણે આ રાઉન્ડ તો થઈ ગયો, આપણે નેક્સ્ટ રાઉન્ડ જ્યારે કરશું આ શ્રાવણ શ્રાવણ મહિનો ઉતરતા ત્યારે એ બધો ખર્ચો દિવ્યાંગભાઈનો.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવ્યાંગભાઈ શેઠ. આપ કહેશો કઈ?
નહીં, બસ દર વખતે અમે લાહા લાડવા બનાવીએ છીએ. આ વખતે આ ચૂરમાના લાડવા બનાવ્યા અને એકસો ને સાઠ કિલો લાડવા બનાવ્યા છે.
સરસ.
બધાયનો ફાળો મળે છે, સેવા કરવાવાળા માણસો લાગણી, અને દર વર્ષે આ બે થી ત્રણ રાઉન્ડ કરી છે અને ચાલે છે આવી રીતના.
પ્રેમ, ફાળો, લાગણી, મહેનત. સરસ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા રહી કરતા રહ્યો મિત્રો. હમણાં હું ભપ થઈ જાત, ચોકી વાંહે પડી. હાલો, રાજ સ્ટુડિયો કરો ફોલો, લાઈક.